તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર એહલે હદીસ મસ્જિદ પાસેની ખુલ્લી ગટર બની માથાનો દુખાવો. જંબુસર મેન બજારમાં જતા રસ્તા ઉપર ડેપો વિસ્તારમાં આવેલ અહલે હદીસ મસ્જિદ પાસેની ખુલ્લી ગટર માથાનો દુખાવો બની છે. રોજે રોજ આ ખુલ્લી ગટરમાં લોકો ખાબકી રહ્યા છે. જંબુસર નગરપાલિકા તંત્ર કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. ક્યારેક માનવી તો ક્યારેક પશુઓ આ ખુલ્લી ગટરોમાં ખાબકી રહ્યા છે અને લોકોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. આજરોજ આ ગટરમાં અલગ અલગ ત્રણ લોકો ખાબક્યા હતા, જેમાં જંબુસરની હેતવીબેન મારુનો મોઘો દાટ મોબાઈલ ગટરમાં પડી ગયો હતો, જ્યારે બીજી એક બાળકી પણ ગટરમાં ખાબકી હતી, જ્યારે એક બાઇક સવાર પણ આ ખુલ્લી ગટરમાં ખાબક્યો હતો. વારંવાર આવા બનાવો બન્યા તો પણ જંબુસર નગરપાલિકા સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી. કાન હોવા છતાં બહેરા અને આંખ હોવા છતાં આંધળા જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જંબુસર નગરપાલિકા સુરદાસના સ્વાંગમાં જોવા મળી રહી છે. સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
શું નામ બેટા તારું?
મારું હેતવી મહેન્દ્રભાઈ.
હે?
મારું હેતવી મહેન્દ્રભાઈ.
શું પ્રોબ્લેમ થયો?
મેં એક્ટિવા લઈને અહીંયાથી આવતી હતી. અહીંયાનો ઓલમોસ્ટ અહીંનો રોડ બગડેલો છે. હું આ રોડથી ચાલતી હતી તો અહીં બાજુમાં ખાડો હતો. એક અંકલ સામેથી મેં બ્રેક મારી, તે અંકલે આગળ લીધી તો મેં ફ્લેટ થઈ ગઈ, તો પાછળ ગટરમાં પડી ગઈ ને મારો ફોન S23 Samsung ગેલેક્સીનો હતો, બહુ મોંઘો ફોન હતો, એ પડી ગયો છે ને હમણાં કોઈ કાઢવામાં મારી હેલ્પ પણ નથી કરતું. પોલીસવાળા બી હાથ ઊંચા કરી દીધા છે અને મને મારો ફોન કોઈ બી હિસાબે જોઈએ.
ના ના, કાઢી આપ્યા.
મારું નામ ભરતભાઈ મારું છે. મારી છોકરી બરોડા સર્વિસ કરે છે. એ જંબુસર આ મસ્જિદની સામે જે ગટર લાઈન છે ત્યાં મારી બેબી સ્કૂટી લઈને પડી ગઈ. એનો 80,000નો મોબાઈલ અંદર પડી ગયો. આ તંત્ર બહુ બેકાર કામ કરે છે, કશું કામ સુવિધા કરતી નથી. એટલે તંત્રને વિનંતી કે જાહેર પગલાં લેવા વિનંતી, કેમ કે એમાં ઘણા બધા સ્ટુડન્ટો, આજે બે ત્રણ સ્ટુડન્ટો પડી ગયા છે અને પોલીસે એમને બેરે બેરે અંદરથી બહાર કાઢ્યા છે. અને મારી બેબીનો મોબાઈલ બી મેં બહાર કાઢ્યો તો આપણે હરિજનભાઈને બોલાવ્યા અને એમને મેં 200 રૂપિયા આપ્યા છે, ત્યારે એમને બી મારો મોબાઈલ બહાર કાઢ્યો છે. એટલે નગરપાલિકાને મારી વિનંતી કે આ કામકાજ વહેલેસર જલ્દીથી કામકાજ શરૂ કરાવે.